નમસ્કાર, હું છું વિયંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર અગિયારમાં બનનાર આરસીસીના માર્ગની કામગીરી સ્થાનિક કોર્પોરેટરે કેન્સલ કરાવી દેતા સ્થાનિકોમાં આક્રોશ. સ્થાનિકોએ પાલિકા કચેરીએ હોબાળો મચાવી વિપક્ષના સભ્યોને સાથે રાખી મુખ્ય અધિકારીને રજૂઆતો કરી.
ભરૂચના ઝઘડિયામાં દસ વર્ષીય બાળકી સાથે દુષ્કર્મનો મામલો. પોલીસે આરોપીને સાથે રાખી ઘટનાનું કર્યું રિકન્સ્ટ્રક્શન. પંચોની હાજરીમાં રિકન્સ્ટ્રક્શન કરી પંચનામું તૈયાર કર્યું. અંકલેશ્વર જીઆઈડીસી નોટિફાઈડને રાષ્ટ્રીય બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ચેમ્પિયન એવોર્ડ મળ્યો. કેન્દ્ર સરકારના ઉદ્યોગ મંત્રાલય દ્વારા સ્વચ્છ ભારત સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક અંતર્ગત સ્પર્ધા યોજાઈ હતી. એફઆઈસીસીઆઈ સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક એવોર્ડ બે હજાર ચોવીસમાં દેશના અઢાર રાજ્યોમાંથી એકસો ચાલીસ ઔદ્યોગિક વસાહતોએ ભાગ લીધો. ચાર મહિના પૂર્વે સ્પર્ધામાં ભાગ લેવા માટે જરૂરી પ્રેઝન્ટેશન રજૂ કર્યા બાદ જ્યુડિશિયલ ટીમે સર્વે કર્યો. અંકલેશ્વર નગરપાલિકાએ નેવ્યાસી હજારનો વેરો અને ભાડું ન ભરપાઈ કરનાર દુકાનદારની દુકાન સીલ કરી. પાલિકા કચેરી નીચેથી કડક વસૂલાત સાથે સીલ પ્રક્રિયા શરૂ કરી. પ્રથમ દિવસે ઘર વેરો, વ્યવસાય વેરો, ભાડું મળી ત્રણ પોઈન્ટ છાસઠ લાખની વસૂલાત કરી. આગામી દિવસોમાં વેરો નહીં ભરપાઈ કરનારના પાણી અને ડ્રેનેજ કનેક્શન કપાશે. ભરૂચ શહેરમાં હાલમાં વરસાદી મોસમ બાદ અનેક રોડ રસ્તા સહિતના વિકાસના કામો કરાઈ રહ્યા છે, જેના અનુસંધાને ભરૂચના નગરપાલિકા વોર્ડ નંબર અગિયારમાં આવેલ હુમવાડ વિસ્તારનો આરસીસીનો રોડ મંજૂર થયો હતો, જેમાં કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી કરવા માટે તેનું મટીરીયલ પણ નાખી દેવામાં આવ્યું હતું, જેના કારણે સ્થાનિકોમાં ખુશીનો માહોલ હતો. પરંતુ અચાનક આ માર્ગમાં સ્થાનિક કોર્પોરેટર દ્વારા પત્ર લખીને કેન્સલ કરાવી દેવામાં આવ્યો હતો. જોકે આ અંગે સ્થાનિકોને જાણ થતાં ભારે આક્રોશ ફેલાયો હતો. આ અંગે ગુરુવારના રોજ ડુમવાડ સ્થાનિક રહીશોએ ભરૂચ નગરપાલિકામાં હલ્લાબોલ કરી વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ અને સભ્યો સાથે મુખ્ય અધિકારી હરેશ અગ્રવાલને તેમના વિસ્તારનો રોડ કયા કારણસર કેન્સલ કરવામાં આવ્યો છે તે અંગે રજૂઆતો કરી હતી. જોકે આ મામલે વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદે ભાજપ એક તરફ વિકાસની વાતો કરે છે ત્યારે તેમના જ કોર્પોરેટરો દ્વારા વિકાસના કામોમાં રોડા નાખી લોકોની કામગીરી કેન્સલ કરાવી રહ્યા છે. જો આ માર્ગની કામગીરી નહીં કરાય તો આંદોલનની ચીમકી વિપક્ષે ઉચ્ચારી હતી. જ્યારે આ મામલે મુખ્ય અધિકારીએ સ્થાનિકોને વહેલી તકે માર્ગની કામગીરી કરી આપવાની કહેતા સ્થાનિકો પરત ગયા હતા.
ભરૂચ શહેરના ડુંભાર વિસ્તારમાં એક આરસીસી રસ્તો જે થોડા સમય પહેલા મંજૂર થયો હતો, તેની કામગીરીની શરૂઆત થવાની હતી. કોન્ટ્રાક્ટર દ્વારા ત્યાં ડુંભાર વિસ્તારમાં મટીરિયલ નાખી દેવામાં આવ્યું હતું, પણ સ્થાનિક કોર્પોરેટર દ્વારા એ રસ્તાની કામગીરી થોભાવી દેવામાં આવી, એ કામગીરી રદ કરવામાં આવી. એવો લેટર લખીને કહી શકાય કે પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને લેટર લખીને ભરૂચ નગરપાલિકાને જાણ કરીને રસ્તાને કેન્સલ કરવામાં આવ્યો. તેના વિરોધના અંદર આજરોજ ડુંગર વિસ્તારના તમામ સ્થાનિકો, રહીશો નગરપાલિકા ચીફ ઓફિસરને મળવા આવ્યા અને એમને રજૂઆત કરેલી છે કે જે રીતે આ માનસિકતા એમની જે કહી શકાય કે ગંદી માનસિકતા જે કહી કહે છે કે એમનું કહેવું છે નરેન્દ્રભાઈ જે સ્લોગન છે સૌનો સાથ સૌનો વિકાસ, પણ એ સાચા અર્થમાં દેખાતો નથી. અહીંયા એમના જે આવી માનસિકતા, માનસિક રોગી માણસ કહી શકાય એવા લોકો આજે આવી રીતે લેટર લખીને જે અમુક જ વિસ્તારના અંદર વિકાસ કરવો, અમુક વિસ્તારમાં ન કરવો, આવી માનસિકતા રાખનાર લોકોને અમે કહેવા માંગીએ છીએ કે પહેલા પોતાના મગજના કચરો સાફ કરો, પછી સૌનો સાથ સૌનો વિકાસની વાત કરો. આવનારા દિવસોના અંદર જો આ રોડ રસ્તા માટે કોઈ પણ કાર્યવાહી કરવામાં નહીં આવે તો આ મુદ્દે જલન આક્રમક કાર્યક્રમો આપવામાં આવશે એવી ચીફ ઓફિસરને આજરોજ રજૂઆત કરેલી છે.
આજરોજ અમે મોહલ્લાના દરેક વ્યક્તિઓ નગરપાલિકા પર સીઓને કહેવા માટે આવેલા હતા. અમારો રોડ પાસ થઈ ગયો હતો, જેને આ લોકોએ કેન્સલ કરી નાખેલો. એટલે જાણકારી મેળવવા અને સીઓને કહેવા માટે કે સાહેબ, કયા કારણોસર આ અમારો રોડ કેન્સલ કરવામાં આવ્યો છે, એવું અમે કહેવા માટે આજે અમારા ફળિયાના ટોટલી વ્યક્તિઓ બધા અહીં હાજર થયા હતા અને સીઓ સાહેબને જાણ કરેલી. અમે સીઓ સાહેબે એવું કીધું છે, આશ્વાસન આપ્યું છે કે વહેલા તકે અમે આ રોડ બને એટલું કરાવી આપીશું.
ઝઘડિયાની સગીરા પર દુષ્કર્મની ઘટના બાદ પોલીસ દ્વારા આરોપીને સાથે રાખી રિકન્સ્ટ્રક્શન કરી પંચનામું તૈયાર કરવામાં આવ્યું હતું. ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં શ્રમજીવી પરિવારની દસ વર્ષીય બાળકી પર નરાધમ આરોપી વિજય પાસવાને દુષ્કર્મ આચર્યું હતું, જેના ગણતરીના કલાકોમાં જ પોલીસે ટીમ બનાવી આરોપીને ઝડપી પાડ્યો હતો. જે બાદ કોર્ટ દ્વારા આરોપીના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. તે દરમિયાન આજરોજ આરોપીને સાથે રાખી સ્થળ ઉપર લઈ જઈ પંચો અને ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા તેમજ અન્ય પોલીસ અધિકારીઓની હાજરીમાં રિકન્સ્ટ્રક્શન કરી આ જઘન્ય કૃત્યને કઈ રીતે ગુનાને અંજામ આપવામાં આવ્યો તે અંગેનું પંચનામું પણ તૈયાર કરાયું હતું. આરોપીએ જે સ્થળે સગીરા સાથે દુષ્કૃત્ય આચર્યું હતું તે સ્થળ રિકન્સ્ટ્રક્શન દરમિયાન બતાવ્યું હતું. પોલીસની આ સમગ્ર પ્રક્રિયા અંગે ડીવાયએસપી અને તપાસ સમિતિના વડા ડોક્ટર કુશલ ઓઝાએ માહિતી આપી હતી. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે ભોગ બનનાર સગીરા હાલ વડોદરા એસએસજી હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. સગીરાને સારવાર દરમિયાન ત્રણ મોટી સર્જરી કરવામાં આવી છે.
આજરોજ ઝઘડિયા જીઆઈડીસી ખાતે જે દુષ્કર્મ, જે જઘન્ય દુષ્કર્મની ઘટના બનેલી હતી, તેનું આરોપી ને જે રીતે કૃત્ય કર્યું હતું, જે આખો બનાવ બન્યો હતો, તેનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું. આઈઓની હાજરીમાં તથા સરકારી પંચોની હાજરીમાં આ રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું, જેમાં આરોપીએ કઈ રીતે આખા આ ગુનાને અંજામ આપ્યો તે બાબતે પોતે સરકારી પંચોની હાજરીમાં અમને માહિતી આપી હતી અને એ અન્વયે તમામ વિગતો ને ધ્યાને લઈ અને પંચનામું કરવાની કાર્યવાહી કરવામાં આવી.
અંકલેશ્વર જીઆઈડીસી અને નોટિફાઈડને બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ચેમ્પિયન એવોર્ડ મળ્યો છે. કેન્દ્ર સરકારના ઉદ્યોગ મંત્રાલય દ્વારા સ્વચ્છ ભારત સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક અંતર્ગત સ્પર્ધા યોજાઈ હતી, જેમાં એફઆઈસીસીઆઈ સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક એવોર્ડ બે હજાર ચોવીસમાં દેશના અઢાર રાજ્યોમાંથી એકસો ચાલીસ ઔદ્યોગિક વસાહતોએ ભાગ લીધો હતો અને ચાર મહિના પૂર્વે સ્પર્ધામાં ભાગ લેવા માટે જરૂરી પ્રેઝન્ટેશન રજૂ કરવા બાદ જ્યુડિશિયલ ટીમે સર્વે કર્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા સ્વચ્છ ભારત અભિયાન શરૂ કરાયું છે, જે અભિયાનના ભાગરૂપે કેન્દ્ર સરકારના ઉદ્યોગ મંત્રાલય દ્વારા સ્વચ્છ અભિયાન સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક અભિયાન અંતર્ગત સમગ્ર દેશમાં સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ કેટેગરી હેઠળ યોજાયેલ સ્પર્ધામાં ચાર મહિના પૂર્વે અંકલેશ્વર જીઆઈડીસી સાથે નોટિફાઈડ વિભાગે ભાગ લીધો હતો અને તેના પેરામીટરના આધારે પ્રેઝન્ટેશન સાથે ભાગ લીધો હતો, જે બાદ ઉદ્યોગ મંત્રાલય દ્વારા ચકાસણી માટે જ્યુડિશિયલ ટીમ મોકલી હતી અને તેમના દ્વારા આ અંગે સ્થળ મુલાકાત લીધી હતી. દેશમાં કુલ અઢાર રાજ્યોમાંથી એકસો ચાલીસ ઔદ્યોગિક વસાહતોએ ભાગ લીધો હતો, જેમાં ઉદ્યોગ અનુકૂળ માળખાકીય સુવિધા પૂરી પાડવાની કેટેગરીમાં ભાગ લીધો હતો. એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત સાથે કેમિકલ ક્લસ્ટર એવા અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના ડ્રેનેજ, પાણી, રોડ, ગ્રીન સ્પેસ, સફાઈ, light, C C T V camera, overhead pipeline, દૂષિત પાણી નિકાલ વ્યવસ્થાપન, શાળા, વડીલઘર, કામદાર ભોજનાલય, ટ્રાન્સપોર્ટ માટે પાર્કિંગ વ્યવસ્થાપન સહિતની સુવિધાઓ ઊભી કરવામાં આવી હતી. તો એસેટ અન્ય માળખાકીય સુવિધા પણ પૂરી પાડવામાં આવી હતી, જેમાં ગત એકવીસમી નવેમ્બરના રોજ દિલ્હી ખાતે એફઆઈસીસીઆઈ સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક એવોર્ડ બે હજાર ચોવીસ સમારંભ યોજાયો હતો. ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલની અધ્યક્ષતામાં યોજાયેલ કાર્યક્રમમાં વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં અંકલેશ્વર જીઆઈડીસી અને નોટિફાઈડ વિસ્તારને બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ચેમ્પિયન એવોર્ડ જાહેર કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર નોટિફાઈડ ચીફ ઓફિસર ચિંતન પટેલને આ અંગે એફઆઈસીસીઆઈ દ્વારા મેલ કરી જાણ કરવામાં આવી હતી. દેશની એકસો ચાલીસ ઔદ્યોગિક એસેટમાં સૌથી ઉત્તમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપવા બદલ એવોર્ડ મેળવતા નોટિફાઈડ ટીમ અંકલેશ્વરને રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
ભારત સરકાર દ્વારા છ સ્વચ્છ ભારત સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલની યોજનાની સ્પર્ધા યોજાઈ હતી, જેમાં દેશના અઢાર રાજ્યોમાંથી એકસો ચાલીસ ઔદ્યોગિક વસાહત દ્વારા એમાં ભાગ લેવામાં આવ્યો હતો. તેમાં અંકલેશ્વર જીઆઈડીસી દ્વારા નોટિફાઈડની જોડે ભાગ લીધેલો હતો. તેમાં અંકલેશ્વર જીઆઈડીસી નોટિફાઈડ એરિયાને બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એવોર્ડ તરીકે પ્રથમ સ્થાન પ્રાપ્ત કરેલ છે, જેમાં વસાહતમાં ઊભી કરેલ drainage line, water supply line, infrastructure, basic amenities, એ બધી જે ફેસિલિટીને એમને સાઇટ વિઝિટ કરીને ત્યારબાદ જ એમને પૂર્તતા કરી હતી.
રૂબરૂ વિઝિટ બી કરી હતી એમની ટીમ દ્વારા અને પછી અંકલેશ્વરને બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એવોર્ડ તરીકે એનાયત એમને આપેલો છે. એના માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું ભારત સરકારનો. ધન્યવાદ.
અંકલેશ્વર નગરપાલિકાએ નેવ્યાસી હજારનો વેરો અને ભાડું ન ભરપાઈ કરનાર દુકાનદારની દુકાનને સીલ કરવામાં આવી હતી. નગરપાલિકા કચેરી નીચેથી કડક વસૂલાત સાથે સીલ પ્રક્રિયા શરૂ કરાઈ હતી. પાલિકાએ પ્રથમ દિવસે ઘર વેરો, વ્યવસાય વેરો, ભાડું મળી ત્રણ પોઈન્ટ છાસઠ લાખની વસૂલાત કરી હતી. આગામી દિવસોમાં વેરો નહીં ભરપાઈ કરનારના પાણી અને ડ્રેનેજ કનેક્શન કાપવાની કામગીરી હાથ ધરવામાં આવશે. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પાલિકાના હાઉસ ટેક્સ વિભાગ, વ્યવસાય વેરો તેમજ જમીન અને દુકાન ભાડાના બાકી પડતા નાણાં માટે નવ ટીમ બનાવી નવ વોર્ડમાં વસૂલાત શરૂ કરાઈ છે. એક વિશેષ ટીમ બનાવી તમામ પ્રકારના બાકી વેરા માટે કડક કાર્યવાહી રૂપે સીલ પ્રક્રિયા શરૂ કરી હતી. બુધવારના રોજથી સીલ પ્રક્રિયાની શરૂઆત કરાતા પાલિકા કચેરી નીચે આવેલ દુકાનોમાં જેમનું ભાડું, વ્યવસાય વેરો, હાઉસ ટેક્સ બાકી વેરા માટે પહોંચતા એક દુકાનદારે પચાસ હજાર ભાડું તાત્કાલિક અસરથી ભરી દેતા સીલ પ્રક્રિયાથી બચ્યા હતા. ત્યારે અન્ય દુકાનમાં ભાડું, દુકાન વેરો અને વ્યવસાય વેરો મળી નેવ્યાસી હજાર બસો બાકી પડતા રૂપિયા માટે પહોંચતા ભરપાઈ ન કરતા સીલ મારવામાં આવ્યું હતું. દિવસ દરમિયાન પાલિકા દ્વારા ઘરવેરો બે લાખ પચાસ હજાર, વ્યવસાય વેરો છાસઠ હજાર અને મિલકત ભાડું પચાસ હજાર બાસઠ રૂપિયા મળી કુલ ત્રણ લાખ છાસઠ હજારની કુલ વસૂલાત કરવામાં આવી હતી. અંકલેશ્વર પાલિકા દ્વારા નવ વોર્ડમાં પચીસ હજારથી વધુ જેમના પાલિકાના વેરા બાકી છે તેવી મિલકત ધારકો તેમજ વ્યવસાય ધારકો સામે કાર્યવાહી શરૂ કરાઈ છે, જેમાં પાણી, ડ્રેનેજ જોડાણ કાપવામાં આવશે તો મિલકત પણ સીલ કરી વસૂલાત કરવામાં આવશે અને આગામી એકત્રીસ માર્ચ સુધી આ કડક કાર્યવાહી ચાલુ રહેશે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આજ રોજ વેરા વસૂલાતની સઘન કામગીરી શરૂ કરવામાં આવેલી છે, જેમાં વોર્ડ વાઇઝ જે મોટા બાકીદારો છે એમની યાદી બનાવવામાં આવેલી છે. જે તે વોર્ડમાં પાછલી બાકી જેની પચીસ હજાર કરતાં વધારે છે એની સામે સીલિંગની અને પાણીના ડ્રેનેજ કાપવાની તેમજ ડ્રેનેજ જોડાણ કાપવાની પણ કાર્યવાહી કરવામાં આવી છે. આગામી સમયમાં એકત્રીસ માર્ચ સુધીમાં આ વેરા વસૂલાત માટે સઘન કામગીરી શરૂ રાખવામાં આવનાર છે અને જે મોટા બાકીદારો છે એમના પણ પાણીના કનેક્શન કાપી નાખવામાં આવશે અને છતાં જો જો ના ભરે તો પછી મિલકત ટાચમાં લઈ આગળની કાર્યવાહી નગરપાલિકા દ્વારા કરવામાં આવનાર છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
ધર્મપ્રેમી ગુરુ ભાઈઓ, બહેનો તથા ભક્તજનોને જણાવવાનું કે પચાસમાં શરદ પૂર્ણિમા દશેરા મહોત્સવ નિમિત્તે શ્રીમદ ભાગવત જ્ઞાનયજ્ઞ કથા તેમજ સત્સંગ હરિકીર્તન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે.
તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસ સોમવારના રોજ આ આયોજન કરવામાં આવેલ છે. તો આપ સૌને કથા અમૃતનું રસપાન, પરમ પૂજ્ય ગુરુદેવના દર્શન તથા સત્સંગ હરિકીર્તનનો લાભ લેવા પધારવા માટે ભાવભીનું આમંત્રણ છે. કાર્યક્રમનું શુભ સ્થળ કેસરોલ, તાલુકો જિલ્લો ભરૂચ, દહેજ રોડ ટોલનાકાની બાજુમાં.
આ સનાતન ધર્મ પરિવારના આ કાર્યક્રમની અંદર પૂજ્ય સોમદાસ બાપુના સાનિધ્યની અંદર તમામ ભાઈઓ બહેનોને આમંત્રણ, ખાસ કરીને ભરૂચ જિલ્લાના તમામ ભાઈઓ બહેનો અને ધાર્મિક ભાવિ ભક્તોને આમંત્રણ છે. મુખ્ય સ્થળ છે કેસરોલ મુકામે, તાલુકો જિલ્લો ભરૂચ, દહેજ રોડ, અને સાથે સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરેલ છે. તો તમામ ભાઈઓ બહેનોએ મહાપ્રસાદી પણ આ કાર્યક્રમની અંદર લેવાની છે. તો તમામ ભાઈઓ બહેનોને ખાસ આમંત્રણ.
અંકલેશ્વર સારંગપુરની મંગલદીપ સોસાયટીમાં થયેલ આઠ પોઈન્ટ તેત્રીસ લાખની ચોરીનો ભેદ ઉકેલાયો હતો. સિકલીગર ગેંગે ચોરીને અંજામ આપ્યો હોવાની વિગતો સપાટી પર આવી છે. પોલીસે ચોરીમાં ભરૂચના સિકલીગર ગેંગના સાગરીતને ઝડપી પાડી અન્ય બેને વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસે એક મોબાઈલ જપ્ત કરી તેની પૂછપરછ આરંભી હતી. બે હજાર સોળથી બે હજાર ચોવીસ દરમિયાન અમદાવાદ, વડોદરા, ભરૂચ જિલ્લામાં ત્રીસથી વધુ ચોરીને અંજામ આપ્યો હતો. તાજેતરમાં અંકલેશ્વર શહેરમાં થયેલી પાંચ ચોરીઓમાં પણ તેની સંડોવણી સામે આવી છે. બનાવની વિગતો અનુસાર ત્રીજી ડિસેમ્બરની રાત્રિના અંકલેશ્વર સારંગપુર વિસ્તારમાં આવેલ મંગલદીપ સોસાયટીમાં રહેતા સંજય ત્રિપાઠી પોતાના પરિવાર સાથે સૂઈ રહ્યા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મકાનનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને જે રૂમમાં સંજય ત્રિપાઠી તેમજ તેમની માતા જે રૂમમાં હતા તે રૂમના દરવાજાને બહારથી બંધ કરી તસ્કરોએ પૂજા રૂમમાં રાખેલ તિજોરી તોડી તેમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે સંજય ત્રિપાઠીએ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે રૂપિયા આઠ પોઈન્ટ અઢાર લાખ, સોના ચાંદીના દાગીના અને રોકડા રૂપિયા પંદર હજાર મળી કુલ આઠ પોઈન્ટ તેત્રીસ લાખની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એલસીબીની ટીમ પણ તપાસમાં જોડાઈને સ્થળ તપાસ કરી આજુબાજુના સીસીટીવી ફૂટેજ તેમજ હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સ વડે તપાસ કરી ટીમ બનાવી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે ચોરીમાં સિકલીગર ગેંગની સંડોવણી છે અને સતવંતસિંહ ઉર્ફે સત્તુ ટાંક સંડોવાયેલો છે, જે હાલ તેના ઘર પાસે આટાફેરા મારી રહ્યો છે. જે માહિતીના આધારે પોલીસે તેને ઝડપી પાડ્યો હતો. તેની કડક પૂછપરછ કરતા તેણે ચોરીની કબૂલાત કરી હતી. તેણે પોતાનો સાળો સોનુસિંહ અંધોતી સિકલીગર જોડે ચોરીનો અંજામ આપ્યો હતો અને ચોરીમાં મળેલા દાગીના સસરા અજીતસિંહ અંધોતી સિકલીગરને વેચવા આપી દીધા હતા. પોલીસે તેની વિધિવત ધરપકડ કરી તેની પાસેથી એક મોબાઈલ કિંમત રૂપિયા દસ હજાર જપ્ત કર્યો હતો. તેમજ સાળા સોનુસિંહ સિકલીગર, સસરા અજીતસિંહ સિકલીગરને વોન્ટેડ જાહેર કરી તેમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.
અંકલેશ્વરના અવાદર ગામ ખાતે કેમિકલ વેસ્ટ ઠાલવવાના પ્રકરણમાં છેલ્લા દોઢ વર્ષથી ફરાર પિતા પુત્રને ઝડપી પાડવામાં આવ્યા હતા. ગત અગિયાર ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ ભરૂચ એલસીબી પોલીસ દ્વારા અવાદર ગામ ખાતે કેમિકલ વેસ્ટ પાણી જાહેરમાં નિકાલ કરતા ટેન્કરને ઝડપી પાડી ત્રણ ઇસમની અટકાયત કરી તાલુકા પોલીસને હવાલે કરાયો હતો. જે અંતર્ગત તાલુકા પોલીસે મધ્યપ્રદેશના નાગદાના યોગેન્દ્રસિંહ રાજેન્દ્રસિંહ રાજપૂત અને ધ્રુવ મનોજ મીના તેમજ વડોદરાના સિનોરના અનિલ રામજીભાઈ વસાવા આ કેમિકલ વેસ્ટ ભરાવી આપનાર મધ્યપ્રદેશના નાગદાના મનોજ મીના તેમજ ઝઘડિયા જીઆઈડીસી પ્લોટ નંબર ઓગણચાલીસ ઓબ્લિક ત્રણ ખાતેની we are industries સામે ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરી હતી. જે ગુનામાં પુત્ર છેલ્લા દોઢ વર્ષથી વોન્ટેડ મધ્યપ્રદેશ ઉજ્જૈનના નાગદાના પિતા મનોજ મીણા અને પુત્ર ધ્રુવ મીનાને ચોક્કસ માહિતી B division P I V K Bhutiya અને તેમને મળી હતી. જેથી રાજસ્થાન ખાતે બંને હાલ છે. જે માહિતીના આધારે બંને પિતા પુત્રને રાજસ્થાન ખાતેથી ઝડપી પાડ્યા હતા. બી ડિવિઝન પોલીસે બંને પિતા પુત્રની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પુનઃ અંકલેશ્વર જીઆઈડીસી રિયલ રેસિડેન્સીમાં આંખલાઓ બાખડ્યા હતા. બે આંખલાની ટક્કરમાં સ્થાનિકોમાં નાસભાગ મચી જવા પામી હતી. રખડતા ઢોર સામે નોટિફાઈડ વિભાગ દ્વારા રખડતા ઢોરને સામે કડક કાર્યવાહી કરાય એ જરૂરી છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી. અંકલેશ્વર ઔદ્યોગિક વિસ્તારમાં નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા રસ્તે રખડતા પશુઓ પકડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જે બાદ ફરી એકવાર રસ્તે રખડતા ઢોરનો આતંક જોવા મળ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસી રિયલ રેસિડેન્સી મુખ્ય માર્ગ પર બે આંખલા વચ્ચે યુદ્ધ જામ્યું હતું. આંખલા વચ્ચે યુદ્ધ જામતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. જોકે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ તંત્ર દ્વારા રસ્તે રખડતા પશુઓનો ત્રાસ દૂર કરાયો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો હતો, પરંતુ હજુ પણ આતંક યથાવત છે. ત્યારે કામગીરી કેટલા અંશે સફળ રહી તેના પર અનેક પ્રશ્નાર્થ છે. રિયલ રેસિડેન્સી ખાતે બે આંખલાની લડાઈ સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી, જે સીસીટીવી સામે આવતા મામલો સામે આવ્યો હતો. અંકલેશ્વરમાં ફાંસી પડ્યામાં શહેર એ ડિવિઝન પોલીસે જુગાર રમતા ચાર જુગારીઓને ઝડપી પાડી રૂપિયા બાર હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે પેટ્રોલિંગ દરમિયાન ફાંસી ફળિયામાં જુગાર અંગે મળેલી માહિતીના આધારે રેડ કરતા જુગાર રમતા જાબીર શાહ મોહમ્મદ શાહ ફકીર, શશિકાંત સુરેશભાઈ વાઘ, દુલશન આનંદ મિસ્ત્રી અને રાજેશકુમાર વસંતલાલ પંડ્યાને ઝડપી લીધા હતા. પોલીસે સ્થળ ઉપરથી રોકડા રૂપિયા બાર હજાર ચારસો કબજે કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જંબુસર નગરમાં ડીજીવીસીએલ કર્મચારીઓએ નગરના વિવિધ વિસ્તારોમાં દરોડા પાડી વીજ ચેકિંગ હાથ ધર્યું હતું. દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા વીજ ચોરી પકડવા માટે વખતો વખત જંબુસર નગર સહિતના પંથકમાં દરોડા પાડી મોટા પાયે વીજ ચોરી ઝડપી પાડવામાં આવ્યા છે. હાલ શિયાળાની કડકડતી ઠંડી હોય લોકો મીઠી નીંદર માણી રહ્યા હતા, ત્યારે વીજ કંપની સંચાલકો દ્વારા વીજ ચોરી અટકાવવા વહેલી સવારે આશરે છ ના અરસામાં જંબુસર નગરના જલાલપુરા, અણખી ભાગોળ, કસ્બા કપાસિયાપુરા, ભાગલીવાડ સહિતના વિસ્તારોમાં ડીજીવીસીએલ કર્મચારીઓએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે નગરના વિવિધ વિસ્તારોમાં દરોડા પાડી વીજ ચેકિંગ હાથ ધર્યું હતું. આકસ્મિક વીજ ચેકિંગ હાથ ધરાતા વીજ ચોરોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. કડકડતી ઠંડીમાં વીજ ચોરોની ઠંડી ઉડી ગઈ હતી.
અંકલેશ્વરના બાકરોલ ગામ નજીક રોયલ એસ્ટેટમાં આવેલ ગુરુદેવ એન્જિનિયરિંગ ફેબ્રિકેશન વર્કશોપમાં વેલ્ડિંગ મશીન અને કેબલ મળી કુલ બે પોઈન્ટ પંચાવન લાખના મુદ્દામાલની થયેલી ચોરીમાં ભરૂચ એલસીબી પોલીસે રીઢા ચોરની ધરપકડ કરી તેની પાસેથી છપ્પન હજાર રૂપિયાનો કોપરનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના બાકરોલ ગામ નજીક રોયલ એસ્ટેટમાં આવેલ ગુરુદેવ એન્જિનિયરિંગ ફેબ્રિકેશન વર્કશોપમાં વેલ્ડિંગ કામ કરતા અનિલ યાદવે પોતાના વેલ્ડિંગ મશીન સાથેના કેબલો ગુરુદેવ એન્જિનિયરિંગ ફેબ્રિકેશન વર્કશોપમાં રાખ્યા હતા. તે દરમિયાન તસ્કરોએ વર્કશોપમાં પ્રવેશ કરી અંદર મૂકેલ વેલ્ડિંગ મશીન અને કેબલ મળી કુલ બે લાખ પંચાવન હજારથી વધુના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે પાનોલી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. દરમિયાન ભરૂચ એલસીબી પોલીસે પાનોલી જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલી માહિતીના આધારે ખરોડ ગામ જવાના ગેટ પાસે ભંગારની દુકાન પાસેથી કાપોદ્રા ગામની અયોધ્યાપુરમ સોસાયટીમાં રહેતા લલન મહાદેવ તિવારીને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી રૂપિયા છપ્પન હજાર ચારસોનો કોપરનો જથ્થો રિકવર કરી પાનોલી પોલીસ મથકના હવાલે કર્યો હતો. અંકલેશ્વર સારંગપુર વિસ્તારમાં આવેલ આત્મીય રેસિડેન્સી નજીક દક્ષિણ ગુજરાત વીજ કંપની વીજ ટ્રાન્સફોર્મર અંકલેશ્વર સારંગપુર વિસ્તારમાં વીજ ટ્રાન્સફોર્મરમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વરમાં ફરી એકવાર આગનો બનાવ બન્યો હતો. અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં આવેલ આત્મીય રેસિડેન્સી નજીક દક્ષિણ ગુજરાત વીજ કંપની વીજ ટ્રાન્સફોર્મરમાં ગત રાત્રિના અચાનક આગ ફાટી નીકળી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના પગલે આસપાસના વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાયો હતો. આ અંગેની જાણ થતાની સાથે જ વીજ કંપનીના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના મોટી રાવલ વાસલા ગામના પાટિયા પાસે એક અજાણી માસૂમ બાળકી મળી આવી હતી. ત્યાંથી પસાર થતા એક જાગૃત પત્રકારે બાળકીને પૂછપરછ કરી કોઈ જવાબ ન આપતા ગરુડેશ્વર પોલીસ મથકે બાળકીને પહોંચાડી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ઉલ્લેખનીય છે કે આજના આધુનિક યુગમાં ઘણીવાર કેટલાક બાળકો ખોવાઈ જવાની ઘટનાઓ સામે આવતી હોય છે. આવા બાળકોને પોતાના સ્વજનો પાસે પહોંચાડવા માટે પોલીસ હંમેશા કટિબદ્ધ હોય છે, પરંતુ ઘણીવાર કેટલાક સેવાભાવી લોકો પણ આ કામગીરીમાં સહભાગી થતા હોય છે. આવી જ એક ઘટના આજરોજ નર્મદા જિલ્લાના મોટી રાવલ વાસલા ગામના પાટિયા પાસે બની છે. આ સમગ્ર ઘટનાની વાત કરીએ તો આજરોજ ગરુડેશ્વર તાલુકામાં મોટી રાવલ વાસલા ગામના પાટિયા પાસે એક આઠથી દસ વર્ષની અજાણી માસૂમ બાળકી માથા ઉપર ઠેલો લઈ ઊભી હતી, ત્યારે ત્યાંથી પસાર થતા સિટી ચેનલના જાગૃત પત્રકાર યુસુફભાઈ પસાર થતા હતા. તેઓએ બાળકીને ઊભી રાખીને તેના પરિવાર વિશે પૂછપરછ કરી હતી, પરંતુ બાળકીએ કોઈ જવાબ નહીં આપ્યો હતો. ત્યારે જાગૃત પત્રકારે બાળકીને બેસાડી જમવાનું મંગાવી બાળકીને ખવડાવી તેની વધુ પૂછપરછ કરી હતી, પરંતુ બાળકે યોગ્ય જવાબ ન આપતા તેઓએ બાળકીને ગરુડેશ્વર પોલીસ મથકે સલામત પહોંચાડી હતી. ત્યારે હાલ ગરુડેશ્વર પોલીસે બાળકીના પરિવાર વિશે આગળ તપાસ હાથ ધરી છે.
ભરૂચના ભૂસ્તર શાસ્ત્રીના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લામાં ડમ્પરો દ્વારા ખનીજના બિનઅધિકૃત વહન અટકાવવા માટે ખાણ ખનીજની તપાસની ટીમ દ્વારા અઢાર ઓગણીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ રાત દિવસ આકસ્મિક વાહન ચેકિંગ કરતા મોજે રાજપારડી, નેત્રંગ, ઝઘડિયા, શુક્લતીર્થ અને દહેજ રોડ ખાતેથી સાદી રેતી, બ્લેક ટ્રેપ તથા કાર્બોશેલ જેવા ખનીજનું બિનઅધિકૃત વહન કરતા કુલ દસ ટ્રકોને અટક કરી કુલ બે કરોડ ચાલીસ લાખ રૂપિયાના મુદ્દામાલને સીઝ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ચાલુ નાણાકીય વર્ષ દરમિયાન ખાણ ખનીજ વિભાગ દ્વારા ભરૂચ ખનીજના બિનઅધિકૃત ખનન, વહન અને સંગ્રહ અંગેના બસો અડતાલીસ કેસો કરી કુલ પાંચસો તેર પોઈન્ટ બાવન લાખની વસૂલાત કરવામાં આવી છે. તેમજ ખાણ ખનીજ વિભાગને મળતી રજૂઆતો અન્વયે સ્થળ તપાસ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર અગિયારમાં બનનાર આરસીસીના માર્ગની કામગીરી સ્થાનિક કોર્પોરેટરે કેન્સલ કરાવી દેતા સ્થાનિકોમાં આક્રોશ. સ્થાનિકોએ પાલિકા કચેરીએ હોબાળો મચાવી વિપક્ષના સભ્યોને સાથે રાખી મુખ્ય અધિકારીને રજૂઆતો કરી.
ભરૂચના ઝઘડિયામાં દસ વર્ષીય બાળકી સાથે દુષ્કર્મનો મામલો. પોલીસે આરોપીને સાથે રાખી ઘટનાનું કર્યું રિકન્સ્ટ્રક્શન. પંચોની હાજરીમાં રિકન્સ્ટ્રક્શન કરી પંચનામું તૈયાર કર્યું. અંકલેશ્વર જીઆઈડીસી નોટિફાઈડને રાષ્ટ્રીય બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ચેમ્પિયન એવોર્ડ મળ્યો. કેન્દ્ર સરકારના ઉદ્યોગ મંત્રાલય દ્વારા સ્વચ્છ ભારત સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક અંતર્ગત સ્પર્ધા યોજાઈ હતી. એફઆઈસીસીઆઈ સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક એવોર્ડ બે હજાર ચોવીસમાં દેશના અઢાર રાજ્યોમાંથી એકસો ચાલીસ ઔદ્યોગિક વસાહતોએ ભાગ લીધો. ચાર મહિના પૂર્વે સ્પર્ધામાં ભાગ લેવા માટે જરૂરી પ્રેઝન્ટેશન રજૂ કર્યા બાદ જ્યુડિશિયલ ટીમે સર્વે કર્યો. અંકલેશ્વર નગરપાલિકાએ નેવ્યાસી હજારનો વેરો અને ભાડું ન ભરપાઈ કરનાર દુકાનદારની દુકાન સીલ કરી. પાલિકા કચેરી નીચેથી કડક વસૂલાત સાથે સીલ પ્રક્રિયા શરૂ કરી. પ્રથમ દિવસે ઘર વેરો, વ્યવસાય વેરો, ભાડું મળી ત્રણ પોઈન્ટ છાસઠ લાખની વસૂલાત કરી. આગામી દિવસોમાં વેરો નહીં ભરપાઈ કરનારના પાણી અને ડ્રેનેજ કનેક્શન કપાશે. આજના CT News એ સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.